તો વડોદરામાં પણ ભારે વરસાદને કારણે પૂરનું સંકટ અત્યારે તોડાઈ રહ્યું છે કે જ્યાં આજવા ડેમમાંથી પણ સતત પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને કારણે વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે. આજવા સરોવરમાંથી પાણી છોડાયું, જ્યાં 62 દરવાજા ખોલી અને વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. પાણી છોડાતા જ વિશ્વામિત્રી 19.50 ફૂટે પહોંચી છે. વડોદરાના વડસરના કોટેશ્વરમાં નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે. નદીની સપાટી વધતા પદાધિકારીઓ હરકતમાં આવ્યા. કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજની મુલાકાતે મેયર પણ પહોંચ્યા હતા અને શહેરમાં 5 ઇંચ વરસાદ આવશે અને પૂર આવશે તેવું મેયરે પણ જણાવ્યું હતું અને કહ્યું કે નીચાણવાળા વિસ્તારોમાં પૂર આવશે, તેને લઈને તંત્ર દ્વારા પણ તૈયારીઓ હવે શરૂ કરી દેવાઈ છે.
વિશ્વામિત્રીનું ડિસિલ્ટિંગને એટલે વિશ્વામિત્રી ઊંડી પહોળી કરી અને એની વહન ક્ષમતા વધારેલી પણ છે. તો સાથે સાથે સૂર્યા નદીના કિનારે પણ આપણે પ્રયોજન કર્યું છે. તો આપણે જોઈ શકીએ છીએ, મેં કહ્યું તેમ કે રાત્રે પણ વધારે જળસ્તર હતું 213.45ની આસપાસ, અત્યારે 212.97 છે આજવાનું જળસ્તર અને પાણી છોડવામાં આવી રહ્યું છે. મેં કહ્યું તેમ કે હાલ અત્યારે જે રીતે વરસાદ પડી રહ્યો છે એવો ધીમી ધારે વરસાદ હશે તો તાત્કાલિક કોઈ ચિંતાનો વિષય નથી, પરંતુ વરસાદની બદલાતી પેટર્ન અને ઉપરવાસમાંથી થતા પાણીના સતત આવરાને કારણે જો કોઈ એવા સંજોગોમાં નિર્ણય લેવા પડે, જો ભયજનક સપાટી ક્રોસ કરે છે, તો એના માટે પણ તંત્ર દ્વારા પૂરેપૂરી તૈયારી કરી દેવામાં આવેલી છે.
છેલ્લા 48 કલાકમાં આજવા સરોવર પર બે સ્પેલમાં 5 ઇંચ અને 2 ઇંચ એમ 7 ઇંચ વરસાદ વરસતા આજવા સરોવરમાં જે પાણીની આવક વધી અને આજવા સરોવરનું લેવલ પહેલાં 213.46 થતાં એના દરવાજા ખોલવામાં આવ્યા હતા. બપોરે 3 વાગ્યા પછી દરવાજા પાછા બંધ કરવામાં આવ્યા. એટલે પહેલી વખત 9 વાગે ખોલ્યા, 3 વાગે બંધ કર્યા અને રાત્રે પાછા ફરી દરવાજા ખોલી, કારણ કે નવો 2 ઇંચ વરસાદ થતાં 213.65 ફૂટની સપાટી થતાં ફરી આજવાના દરવાજા ખોલવામાં આવ્યા. 8,000થી 6,000 ક્યુસેક જેટલું પાણી depending on the hydrostatic pressure એ સૂર્ય નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
Vadodara શહેર અને જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે અને વરસાદના કારણે Vadodara શહેરમાં ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત Vadodara શહેર ઉપર પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે. કેમ કે ઉપરવાસમાં બી ભારે વરસાદ હોવાના કારણે આજવા સરોવરની સપાટી જે છે તે 213 ફૂટની ઉપર પહોંચી જતા આજવા સરોવરના 62 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના પગલે આજવાથી જે પાણી આવે છે, આજવા સરોવરનું પાણી પ્રતાપનગર થઈને એ પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં આવતું હોય છે અને જેના કારણે વિશ્વામિત્રી નદી જે છે તે અત્યારે 19.50 ઉપર પહોંચી ગઈ છે અને જેના કારણે શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. તો સૌથી મહત્વની બાબત એ છે કે જે રીતના વરસાદ પડી રહ્યો છે અને સતત જ આજવામાં પાણીની આવક થઈ રહી હોવાના કારણે, આજવામાંથી પાણી છોડવામાં આવવાના કારણે વિશ્વામિત્રીની સપાટી વધતા હવે વડોદરાવાસીઓની ચિંતામાં વધારો થયો છે. કેમ કે વડોદરાવાસીઓ દર વર્ષે વિશ્વામિત્રી નદીના પાણીના કારણે લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. કેમ કે પૂરના સંકટની વચ્ચે પૂર આવતું હોય છે ત્યારે ઘર વખરીથી લઈને લાખો રૂપિયાનો સામાન પાણીની અંદર વહી જતો હોય છે. ત્યારે ફરીથી એકવાર વડોદરા શહેર ઉપર પૂરનું સંકટ તોડાઈ રહ્યું હોય ત્યારે વડોદરાવાસીઓ ચિંતિત થયા છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજિયા, news capital, Vadodara.